સુરત શહેરમાં ચેન સ્નેચરનો આતંક મચાવનાર ખૂંખાર ભેસ્તાન આવાસના બે આરોપીને ચોકબજાર પોલીસે પકડ્યા. સુરત શહેરમાં પાંચ ઓગસ્ટના રોજ ચોકબજાર વિસ્તારમાં થયેલી પર્સ સ્નેચિંગનો ગુનો ઉકેલાયો. એક દંપતી ઓટો રિક્ષામાં સુરત સ્ટેશનથી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, જે વેરાએ મોટરસાયકલ પર આવેલ બે ઈસમોએ પર્સની સ્નેચિંગ કરી, જે પર્સમાં બસો પચાસ દિરામ, મોબાઈલ, પાસપોર્ટ સહિત રોકડા રૂપિયા સામેલ હતા. ગુનાને ઉકેલી કાઢવા ચોકબજાર પોલીસે તપાસ હાથ ધરી. તપાસમાં આરોપીઓ વગર નંબર પ્લેટની મોટરસાયકલ લઈ આવ્યા હતા, જે આરોપીઓને પકડવા પોલીસને ખૂબ જ મુશ્કેલી પડી હતી. જોકે હ્યુમન સોર્સિસના આધારે બે સ્નેચરોને ભેસ્તાન આવાસથી પોલીસે ઝડપી પાડ્યા. અસફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોઇન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણની ધરપકડ. આરોપી અસફાક વિરુદ્ધ મારામારી, ચોરી, સ્નેચિંગ સહિતના ચૌદ જેટલા ગુના સામેલ છે. ત્રણ વખત પાસાની કાર્યવાહી પણ થઈ ચૂકી છે. મોઇન ઉર્ફે મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ચોરી, સ્નેચિંગ સહિત છ સામેલ આરોપીઓ ઉપર ગુના છે. બંને આરોપીઓની મોડસ ઓપરેન્ડી એ છે કે તેઓ રાત્રિ દરમિયાન સોસાયટી અથવા રોડ પર મોટરસાયકલની ચોરી કરતા હતા. ચોરીની મોટરસાયકલની આગળની નંબર પ્લેટ તોડી નાખતા, પાછળની નંબર પ્લેટ પર બ્લેક પટ્ટી મારી દેતા, જે બાદ ચોરીની મોટરસાયકલ પર મોબાઈલ, પર્સ સહિત કિંમતી ચીજવસ્તુઓની સ્નેચિંગ કરતા હતા. જે જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરતા ત્યાં ફરી મોટરસાયકલ મૂકી ફરાર થઈ જતા વધુ તપાસ ચોકબજાર પોલીસે હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.
મોટરસાયકલ છે અને ચોરી થઈ છે.
જો મોટરસાયકલ વગર નંબર પ્લેટની ચોરી પાછળનું કારણ શું હતું?
આ લોકોએ ગુનો આચરવા માટે કોઈ એક જગ્યાએ જે બાઇક પડેલી હતી એ બાઇક એ લોકોએ ઉઠાવી, એની નંબર પ્લેટ પર પટ્ટી લગાડી દીધી અને પછી ગુનો આચરીને બાઇક જ્યાં પડેલી હતી ત્યાં પાછી મૂકી દીધી હતી. એટલે આ વિગત અમારા ધ્યાનમાં આવી છે. એ દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે અને આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આરોપીઓ દ્વારા બીજા કેટલા ગુના આચરવામાં આવેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલી રહી છે. આભાર.